કચ્છમાં શિયાળાની પકડ સતત મજબૂત બની રહી છે. ઉત્તર પશ્ચિમ રાજ્યોમાં થયેલી હિમવર્ષાની અસર રૂપે શીત લહેર ફૂંકાતા છેલ્લા પાંચેક દિવસથી કાતિલ ઠારની મારથી જિલ્લાનું જનજીવન સવાર સાંજ ઠંડીની મારથી ધ્રુજી રહ્યું છે. હંમેશની જેમ આજે પણ સરહદ પરનું નલિયા ફરી એક વખત ઉત્તરી રાજ્યોમાં થયેલી ભારે હિમવર્ષાની અસર તળે ઠંડીનું જોર સતત વધી જવા પામ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે શીત મથક તરીકે જાણીતા નલિયાની, તો અહીં ઠંડીથી બચવા ખુદ વેપારીઓ પણ દુકાન બહાર તાપણું સળગાવી હૂંફ મેળવતા હોવાનું જાણવા મળ્યું છે. ગામની મુખ્ય બજાર છેક 9 વાગ્યા પછી ખુલી રહી છે. બસ સ્ટેશનમાં મુસાફરોની ગેરહાજરીના દ્રશ્યો ઠંડીની ચાળી ખાઈ રહ્યા છે, તો અહીંથી આવાગમન કરતી બસોમાં પ્રવાસીઓની હાજરી નહિવત નોંધાઈ રહી છે. બીજી તરફ કચ્છના વડા મથક ભુજમાં 11.4 ડિગ્રી અને કંડલા 13.5 ડિગ્રી તાપમાને ઠરી ઉઠ્યા છે. સવારે દૂધ, પેપર વિતરણ કરતા અને શાળાએ જતા વિદ્યાર્થીઓ અને કામસર કામસર નીકળતા લોકો જ રસ્તા પર જોવા મળી રહ્યા છે. ઠંડીના કારણે તાવ, શરદી, ખાંસીની બીમારીમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે.